Hi guys, આજે આપણે એક મૈસૂર પાક બનાવીશું, જે આપણે કોપરાની મદદથી બનાવીશું. કોપરાનો મૈસૂર પાક છે, એકદમ જબરદસ્ત તૈયાર થશે અને હું તો કહીશ કે જેમણે ક્યારેય પણ નથી બનાવ્યો એમના માટે જ આ સ્પેશિયલ છે કે પહેલી વખતમાં જ એ લોકોની પણ આમની અંદર માસ્ટરી આવી જશે. અને આપણે આમની અંદર નાની નાની ટિપ્સ આપેલી છે, તમે વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોશો તો તમને ખ્યાલ આવી જશે કે કઈ રીતે મૈસૂર પાક છે એ પરફેક્ટ બને છે. તો મૈસૂર પાકમાં જો નાની નાની ટિપ્સમાં તો સૌથી પહેલાં એ જ વાતની કાળજી રાખવાની છે કે જેમાં આપણે મૈસૂર પાકને ઢાળવો છે એમને પહેલેથી જ ઘીથી ગ્રીસ કરી લેવાનું છે એ વાસણને. અને હવે આપણે 2 ચમચી જેટલું ઘી લીધું છે અને આ 2 ચમચી ઘીને આપણે આગળ ઉપયોગમાં લેશું, જેથી કરીને મૈસૂર પાકનો કલર છે એકદમ બજાર જેવો જ આવશે. અને હવે એ ઘીને આપણે સાઈડ પર રાખી દઈશું અને એક વાસણ લીધું છે અને ખાસ કે વાસણ છે ને એ જાડા તળિયાવાળું લેવાનું છે અને શક્ય હોય તો આપણે સ્ટીલ અથવા તો નોનસ્ટિકનો ઉપયોગ કરી શકીએ છીએ. અને હવે કોઈ પણ કટોરી સેટ કરી અને એક કટોરી આપણે કોપરાનું જે નાયલોન ખમણ આવે છે એ લીધું છે અને એ જ કટોરીથી સાકરનો ભૂક્કો લીધો છે. જો પહેલી વખત જે લોકો કરતા હોય ને એમણે ખાસ કે પાવડર ફોર્મમાં જે શુગર હોય છે ને એ લેશે ને એટલે ક્યારેય એને પ્રશ્ન નહીં આવે કે મૈસૂર પાક છે એ પરફેક્ટ નથી બન્યો. કારણ કે જો ઘણી વખત એવું બનતું હોય છે કે મૈસૂર પાક બનાવતી વખતે ખાંડ બરોબર પીગળે નહીં ને તો એમના ગાંઠા ગાંઠા થઈ જતા હોય છે, કારણ કે ગેસની ફ્લેમ ઉપર આપણે કાળજી નથી આપતા એટલા માટે. એટલે તમે પાવડર સુગર લેશો ને એટલે એકદમ પરફેક્ટ તૈયાર થશે. અને એ જ બાઉલ ભરી અને એક બાઉલ મલાઈ લીધી છે, જે ફ્રેશ દૂધની ઉપર જે જામેલી મલાઈ છે, શક્ય હોય તો એમાં દૂધ ઓછું આવવા દેશું, જેથી કરી અને એકદમ ઝટપટ આપણો મૈસૂર પાક છે એ બની અને તૈયાર થશે. હવે આ બધી જ સામગ્રીને આપણે નીચે જ મિક્સ કરી અને લેવાની છે અને ત્યારબાદ જ આપણે ગેસ પર ચડાવ્યું છે. અને જુઓ ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ ગેસની ફ્લેમ રાખી છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે શરૂઆતમાં કામ કરીશું. અને જો એક ડાયરેક્શનની અંદર જ ખાસ કાળજીપૂર્વક ધ્યાન આપવાનું છે કે એક જ ડાયરેક્શનની અંદર આપણે આ મૈસૂર પાક છે એ બનાવવાનો છે. અને બનાવતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ છે અને જો એક ડાયરેક્શનની અંદર મારો ચમચો ચાલે છે તો ધીમે ધીમે શું થશે કે આપણી પાસે રહેલી જે દૂધની મલાઈ અને જે સાકરનો પાવડર છે ને એ બંને જ્યારે સાકરનો પાવડર ઓગળશે એટલે શું થશે કે આપણું મિશ્રણ છે ને એકદમ ઢીલું તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે માત્ર અડધી મિનિટની અંદર તો જો આપણું મિશ્રણ છે એકદમ ઢીલું થઈ ગયું છે, મીન્સ કે આપણી સાકર છે એકદમ પરફેક્ટ ઓગળી ગઈ છે. અને જો ખાંડ આપણે આખી લીધી હોય ને તો ઘણી વખત એવું થાય કે ગેસની ફ્લેમ હાઈ રાખી દઈએ તો શું થાય છે કે ખાંડ છે પ્રોપર પીગળતી નથી અને એમના ગઠ્ઠા ગઠ્ઠા બની જતા હોય છે. તો એ ન થાય એટલા માટે જે લોકો પહેલી વખત બનાવતા હોય એમણે આ રીતે આપણે સાકરનો પાવડર લેશું, ખાંડનો પાવડર લેશું, કોઈ પણ લઈ શકાય. અને હવે જુઓ કન્ટિન્યુ ચલાવીશું અને ધીમે ધીમે એમની અંદર બબલ્સ થવા લાગે છે. તમે જોઈ શકો છો કે હવે ફરતી બાજુથી આપને આમની અંદર બબલ્સ થતા દેખાય છે. તો થોડાક કાળજી રાખીશું, કારણ કે શું થશે કે આ બબલ્સ થશે ને તો એમના છાંટા ઉડવાની સંભાવના રહે, એટલે થોડીક કાળજીપૂર્વક કરવાનું છે.
અને હવે જુઓ, આપણે સાઈડ પર જે મલાઈને એ જામતું હોય છે એમને આપણે વચ્ચે લેતા જશું અને ક્યારેક ક્યારેક વચ્ચે ચમચો છે એ ચલાવતું રહેવાનું છે અને ફરતી બાજુથી આપણે લેતા જશું અને એક જ ડાયરેક્શનની અંદર કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે. અને ધીમે ધીમે જશો ને તો શું થશે કે આપણી ખાંડ છે એ પીગળી અને જે ઢીલું મિશ્રણ હતું એ મિશ્રણ હવે શું થશે કે 2થી 3 મિનિટની અંદર એ ધીમે ધીમે ઘટ થવા લાગશે. અત્યારે તમે જોઈ શકો છો કે એમની ક્વોન્ટિટી છે એ પણ ઓછી થવા લાગશે અને ધીમે ધીમે મિશ્રણ છે એ ઘટ થવા લાગશે. તો આપણે ગેસની ફ્લેમને થોડી વાર માટે લો રાખી દઈશું અને એકદમ કન્ટિન્યુ ચલાવીશું. જો આમાં નાની નાની બાબતો જ છે, મૈસૂર પાકની અંદર બીજું કશું જ નથી, બસ નાની નાની બાબતોમાં ખાસ કે ગેસની ફ્લેમ ઉપર થોડી કાળજી દેશો ને એટલે તમે ક્યારેય મૈસૂર પાક છે તમારો ફેલ નહીં થાય, એકદમ પરફેક્ટ થશે. અને જુઓ હવે મિશ્રણ ઘણું એવું ઘટ થઈ ગયું છે અને એમની અંદર જુઓ ધીમે ધીમે જાળી પડતી દેખાય છે. મેં તમને એકદમ નજીકથી બતાવ્યું છે કે જાળી આ રીતે પડવા લાગે એટલે હવે આપણે શું કરવાનું છે, તો હવે આપણે આમનો કલર ચેન્જ કરવો છે. તો એમના માટે થઈ અને આપણી પાસે રહેલું જે ઘી છે એમાંથી આપણે ઘી છે 1 ચમચી જેટલું લેશું અને આમની અંદર ઉમેરી દઈશું અને હવે વળી પાછું આપણે એમને કન્ટિન્યુ એક જ ડાયરેક્શનની અંદર ચલાવીશું. એટલે જુઓ 1 મિનિટની અંદર તો એમાં ધીમે ધીમે બ્રાઉન કલર છે એ દેખાવા લાગ્યો છે. એ જ કારણ છે કે આપણે જે ઉમેરેલું ઘી છે એમના કારણે જે આપણે કોપરા પાક, આપણે મૈસૂર પાક છે એમની અંદર જે વચ્ચેના ભાગે જે બ્રાઉન કલર આવે છે ને, બસ એ જ એમનું રીઝન છે કે આ રીતે તમે ઘી ઉમેરશો ને એટલે એકદમ સરસ અને એકદમ ઝટપટ છે એમનો કલર છે એ ચેન્જ થવા લાગશે. અને ધીમે ધીમે હજુ પણ આપણે એક જ ડાયરેક્શનની અંદર ચલાવીશું. અને હવે આપણે શું જોવાનું છે કે આમની અંદર છે ને જાળીઓ થતી તમને દેખાશે. આપણે એ જાળી જ કરવાની છે, કારણ કે મૈસૂર પાક છે ને એકદમ જાળીદાર હોય છે. અને ધીમે ધીમે એ ફ્લફી ટેક્સચર થવા લાગે એટલે આપણી પાસે રહેલું જે બીજું ઘી 1 ચમચી એક જેટલું હતું બધું જ ઘી છે એ આપણે 2 બેન્ચની અંદર ઉમેર્યું છે. તમે 2 અથવા તો 3 બેન્ચની અંદર થોડી થોડી વારના અંતરે છે ઉમેરી શકો છો. અને હવે જુઓ આપણી ગેસની ફ્લેમ મીડિયમ હતી ને એમાંથી થોડી હાઈ કરી લેવાની છે, કારણ કે ઓલમોસ્ટ આપણે જે આમાં મલાઈને ઉમેરેલી છે એમનું ઘી છે એ છૂટું પડવા લાગ્યું છે અને મિશ્રણ જુઓ તમે એક જ ડાયરેક્શનની અંદર એક જ સાથે છે ચાલવા લાગ્યું છે, મતલબ કે એ પ્રોપર કૂક થઈ ગયું છે. પણ આપણે કલર છે એ ચેન્જ કરવાનો છે, તો કલર ચેન્જ કરવા માટે ગેસની ફ્લેમને થોડી વધારી દેવાની છે, હાઈ ફ્લેમ થોડી કરી દેવાની છે. ટૂંકમાં વાસણ જો જાડું હશે ને તો દાઝશે નહીં, અને જો તમને એવું થોડું લાગે તો મીડિયમથી થોડી વધારે અને હાઈથી થોડી ઓછી એ રીતે આપણે રાખી દેવાની છે ગેસની ફ્લેમને. અને આમાં જે રહેલી જાળી છે ને એને આપણે કાળજીપૂર્વક આ રીતે ચલાવવાની છે, જેથી કરીને જાળી છે ને એ ભાંગવી, વધારે પડતી ભાંગવી ન જોઈએ. પણ આપણે હજુ કન્ટિન્યુ ચલાવવાનું છે, કારણ કે હજુ એમનો કલર છે એ ચેન્જ થયો નથી. તો એ કલરને આપણે ચેન્જ કરવા માટે થઈ અને બસ આ જ રીતે ધીમે ધીમે ચલાવીશું ચમચાને, એટલે શું થશે, હાઈ ફ્લેમની ઉપર એકદમ ઝડપથી એમનો કલર છે એ ચેન્જ થવા લાગશે. અને મિત્રો, મેં તમારી સાથે આમની પહેલાં પણ ઘી વગરનો મૈસૂર પાક છે જે આ જ રીતે કોપરાનો મૈસૂર પાક છે એ પણ બનાવેલો હતો. તમારે એમનો વિડીયો વોચ કરવો હોય તો આપણી ચેનલની ચોક્કસથી મુલાકાત લેજો અને ત્યાં જઈ અને તમે વિડીયોને વોચ કરશો તો તમને ખ્યાલ આવશે કે થોડી થોડી ટિપ્સની સાથે બનાવેલો મૈસૂર પાક છે એમાં તમારી પણ માસ્ટરી છે એ ચોક્કસથી આવી જશે. અને જુઓ, એકદમ સરસ હવે ફ્લફી ટેક્સચર થવા લાગ્યું છે, બિલકુલ જાળીઓ છે એ દેખાવા લાગી છે. તો આપણે વધારે છે ને આમને વધારે કૂક કરવાની જરૂર નથી. હું તમને એકદમ ઝૂમ કરી નજીકથી બતાવું છું કે જુઓ, એકદમ સરસ જાળી છે એ પડવા લાગી છે, કલર છે પણ બિલકુલ સરસ ચેન્જ અંદર સુધી આવી ગયો છે, બ્રાઉન કલર છે દેખાવા લાગ્યો છે, તો પરફેક્ટ છે અને ઘી પણ સરસ છૂટું પડી ગયું છે. તો બસ હવે આપણે શું કરવાનું છે કે જે આપણે પ્લેટને ઘીથી ગ્રીસ કરી અને રાખી હતી એ પ્લેટ આપણે લઈ લેશું અને આપણી પાસે રહેલું જે મિશ્રણ છે એમની અંદર ઢાળી દેવાનું છે. અને જુઓ, આમાં પણ કાળજી રાખવાની છે કે કઈ રીતે આપણે ધ્યાન રાખવાનું છે, તો ઉપરથી બિલકુલ આપણે એમને વજન આપી અને ટૂંકમાં એને ફ્લેટ કરવાની કશી જ જરૂર નથી. આ રીતનું જે રીતનું ટેક્સચર છે એ જ રીતે રહેવા દેશું. અને ઉપરથી જો ગમતા હોય તો તમે ડ્રાયફ્રૂટ્સ છે એ લઈ શકો છો. મેં અત્યારે પિસ્તાની કતરણ લીધી છે અને બિલકુલ હળવા હાથથી જ આપણે એમની સાથે એમને ચોંટાડી દેશું અને એમને 10થી 15 મિનિટ માટે ઠંડો થવા દેશું. જો વધારે વખત ઠંડો થવા દેશો તો તમે એકસરખા પીસીસ કરવા હશે તો નહીં કરી શકો. એટલે 10થી 15 મિનિટ માટે ટૂંકમાં થોડું એવું સેટ થઈ જાય, તમને લાગે કે બસ હવે આમના પીસીસ કરવા શક્ય છે, તો બસ હવે તમે એ બેઝ ઉપર એમના પીસીસ છે એ કરી શકો છો. અને ત્યારબાદ જ આપણે એમને ઠંડુ થવા દેશું. અને જ્યારે આપણે આ મૈસૂર પાકને ઠંડો થવા માટે રાખીએ ને ત્યારે ખાસ એક વાત યાદ રાખવાની છે કે આપણે એમને ઢાંકીને રાખવાનો છે. ઢાંકીને રાખવાનું કારણ શું છે કે એમાં જે કલર છે વચ્ચેના ભાગે કોઈ પણ મૈસૂર પાક છે એ બ્રાઉન કલરનો, હળવા હળવા બ્રાઉન કલરનો હોય છે, તો એ કલર લાવવા માટે થઈ અને એને ઢાંકવો જરૂરી છે. અને હવે જુઓ, આપણો એ 2થી 3 કલાકના સમય બાદ તમે જુઓ પ્રોપર ઠંડો થઈ ગયો છે. તો એમના પીસીસ જુઓ, એમનો કલર જુઓ, એમનું ટેક્સચર જુઓ, એકદમ આસાનીથી જુઓ એના પીસીસ છે એ થઈ જાય છે અને કેટલો સોફ્ટ તૈયાર થયો છે કે જે મોંમાં જતાં જ ઉગડી જાય એવો મૈસૂર પાક છે એ તમે પણ બનાવી શકશો. બિલકુલ ડરવાની જરૂર નથી, બસ માત્ર કોશિશ કરવાની જરૂર છે. એકવાર તમે આ વિડીયોને ફૂલ વોચ કરી અને મેં જે રીતે કર્યો છે એ રીતે તમે કરવાની કોશિશ કરજો તો ચોક્કસથી તમારી પણ માસ્ટરી છે એ મૈસૂર પાકમાં આવી જ જશે. અને જુઓ, આમના પીસીસ છે એ તૈયાર થઈ ગયા છે. તો બિલકુલ સરળ રીતે બનાવેલો મૈસૂર પાક તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. Thank you for watching this videos.